નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. Gir સોમનાથમાંથી breaking news સામે આવી છે. મનરેગા કૌભાંડમાં 3 મહિના બાદ જેલમુક્ત થયેલા કોંગ્રેસ નેતા Hirabhai Jotwa આજે વતન સુપાચી પહોંચ્યા. ઢોલ, શરણાઈ અને પુષ્પવર્ષા વચ્ચે જોટવાનો ભવ્ય સ્વાગત થયો હતો. અઢારેય વર્ણના લોકો, આહિર સેના અને કોંગ્રેસ આગેવાનોની ભીડ ઉમટી જોવા મળી હતી. અર્જુન શૈક્ષણિક સંકુલ ખાતે ઐતિહાસિક સ્વાગત સમારોહ યોજાયો હતો. સમર્થકોને સંબોધતા હીરાભાઈ જોટવાએ કહ્યું, ગલા કટેગા લેકિન ઝુકેગે નહીં. જોટવાના આ સ્વાગત બાદ સ્થાનિક રાજકીય સમીકરણોમાં નવી ચર્ચા ગરમાઈ છે. આગામી દિવસોમાં જિલ્લા રાજકારણમાં ગરમાવો વધવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. નમસ્તે.
હવે સિસ્ટમના દીકરા વયા આવજો, આ લાગુ પડે એને વટથી.
મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્યમેવ જયતે. સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય. હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને 90 દિવસે સત્ય બહાર આવ્યું. એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું અને જે લોકોએ મને ઉત્સાહ, મારી સાથે સદવ્યવહાર કરી, મારા જન્મદિવસે ભગવાન કૃષ્ણને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી, એ પ્રાર્થના પણ ફળી છે એમ હું માનું છું. કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા, એમના પ્રમાણો આપતા ગયા, એટલે કે લખતા ગયા. મને એમ લાગે છે કે આપણે આવા સંજોગોમાં એ કૃષ્ણને યાદ ના કરીએ, એમણે કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં. અંત્ય સમયે તમારી મહેનત કરો. ગીતામાં કીધું કે કર્મ કરતો જા, ફળ મળશે જ. અને એ કાનૂની રીતે જે કંઈ કાનૂની સંઘર્ષ લડાઈની મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો, ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને રાજસત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો, એ જેલમાં અમને 90 દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો. આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના. અને જે જે લોકોએ સુરતથી લઈને તળાજા, જુનાગઢ જિલ્લો, મોરબી, જામનગર, કચ્છ, પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા, એમને પણ આ તકે હું યાદ કરું છું. અને અઢારે વર્ણને, આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડી અમારી સાથે રહ્યા, અમારા પરિવારની સાથે રહ્યા, ત્યારે તમારો આભાર. કારણ કે સમય તો કોઈ પણ હોય, સારો હોય કે ખરાબ હોય, વ્યક્તિ જવાનો જવાનો ને જવાનો, પણ ખરાબ સમયે ધીરજ રાખવા માટે ખરાબ સમયે જે પડખે ઊભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું. જય હિન્દ.
साला कटेंगे लेकिन झुकेंगे नहीं। हम कभी ना तो दबाया है, कभी ना तो डरा है, ना तो कभी डरेंगे, ना तो कभी डराएंगे। हिंदुस्तान आजाद देश है, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. એવી કોઈ તાકાત.